કરીને.
અહીંયા આપણે એમ હમા કરવા પડે બધી વ્યવસ્થિત. સીમાંગ અહીંયા દાંડલા ખાય. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? અમે મજામાં. મિત્રો, આપણે આજે વાડીનો સ્પેશિયલ ઓરો બનાવીએ છીએ. આપણે વાડીમાં તમને રીંગણા બતાવ્યા હતા. એ રીંગણા અટાણે આપણે અહીંયા નાખ્યા છે ડાખરામાં. ડાખરાની અંદર આ ડાખરામાંથી શેકીએ, પણ આપણે ફૂલ તાપ કરી દેવાથી ધવળાનો હાર ન આવે. આપણે હાથીના ડાઠા હોય ત્યાંથી હરગાવી શકીએ, સુકાઈ ગયું હાથિયું તો. અહીંયા માં આપણે હરગાવે છે અટાણે. માં કેમ હેકવાના છે રીંગણા?
હાઠિયો નાખીએ.
હાથિયું નાખો ભેગ્યું.
ડાળી નાખી જા, ડાઠા છે માંડવીના.
માનવીના ડાઠા અટાણે આપણે વીણા હોય ડાઠા છે એટલે હેકીએ, પછી ડાઠા માનવી એટલે હાથીઓના ડાઠા હોય અહીંયાથી હેકાય.
હવે ઉતાર.
હા, એટલે ઉતારી કહું કેટલી ઘડી મળી. મિત્રો, આપણે હેકાવાનું કામ હવે રીંગણાનું ચાલુ કરી દીધું છે. તાપ બહુ સારામાં સારો થઈ ગયો. એ ડાઠામાં ધવડાનો આપણે હાનો રીંગણામાં બેહેનો, એટલે આગળ હવે 15-20 મિનિટની અંદર આપણે રીંગણા હેકાઈને કમ્પ્લીટ થઈ જાય. પછી તમને પાછા કન્ટિન્યુ વિડીયો કરીને બતાવીએ આપણે. એમાં આપણે રીંગણાનો ઓરો બનાવવાનો હતો. રીંગણા હવે કમ્પ્લીટ આપણે હેકાઈ ગયા છે. માં અહીંયા આપણે સાયલું ફોલે છે. હવે રીંગણા બધે હમા કમ્પ્લીટ કરે છે. સાયલુંમાં ઓલું કરે ને?
હા.
ચોખા હવે આપણે કરીને પછી આપણે ઓરો આગળ તમને બનશે બતાવીશું. સમસેથી હમા કેમ કરવા પડે મળી?
સમસેથી આમ જામ કરીને.
અહીંયા આપણે એમ હમા કરવા પડે બધી વ્યવસ્થિત. શિવાંગ અહીંયા દાંડલા ખાય. શિવાંગ દાંડલા ખાય ને? મજા આવે દાંડલા ખાવાની? હે?
હા.
દાંડલા ખાવાની શિવાંગ મજા આવે. આપણે હજી હોય દાંડલા ખાતા હોય એટલે ખવાય, એટલે મજા આવે શિવાંગને. મિત્રો, આપણે માઈએ રીંગણા બધે કમ્પ્લીટ કરી દીધા છે. હવે આપણે ઓરો અટાણે વઘારવાનું કામ ચાલુ છે. ભાઈની છોકરી ઓરો આપણે વઘારે છે, એ બહુ મસ્ત બનાવી દે. બાયું આપણે અટાણે નેદવાનું કામ ચાલુ છે, એટલે અહીંયા નેદવા ગયું છે બાયું. તો અહીંયા આપણે ઓરોમાં તમને બતાવી દઈએ, લસણ છે, લીલી ડુંગળી છે, કોથમીર છે, ધાણા કહેવાય એને. મિત્રોમાં ઘણા મસાલા આવે, ટમેટા છે. ને મસાલામાં આપણે જીરું, રાઈ ને આપણે પછી માથેથી મસાલા નાખતા હોય, લક્ષ્મી મસાલો છે એ પણ આવે. બધો મસાલો તો બધા નાખતા જ હોય આપણે ઓરામાં, એટલે ઓરો બહુ મસ્ત બને ટાઈટનો, ઠંડીનો ઓરો ખાઈએ તો બહુ સારામાં સારી મજા આવે આપણે. તો મિત્રો, તમે ઓરો ખાવા આવો ને આપણે કોમેન્ટ કરો ઓરો કેવો થયો, તમે મને કોમેન્ટ કરજો એટલે ખબર પડે.
I can't lie, mesmerized by these lights. I'm so high, I can't lie, mesmerized by these lights. I'm so high, I can't lie, mesmerized by these lights. I'm so high, I can't lie, mesmerized by these lights. I'm so high, I can't lie, I'm mesmerized by these lines. I'm so high, I can't lie,
લહણ ને મીઠું ને.
I can't lie, I'm mesmerized by these lines. I'm so high, I can't lie, I'm mesmerized by these lines. I'm so high, I can't lie, I'm mesmerized by these lines. I'm so high, I can't lie, I'm mesmerized by these lines. I'm so high, I can't lie, I'm mesmerized by these lines. I'm so high, I can't lie, I'm mesmerized. By these lines, I'm so high. By these lines, I'm so